લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને મંતવ્ય મતદારોનો અવાજ રાજકીય પક્ષો સુધીને પહોંચાડી રહ્યું છે. આજે વડોદરાના મતદારો છે, આપણે એમની સાથે વાત કરીશું. કીર્તિભાઈ, શું કહો છો? મતદારનો અવાજ રાજકીય પક્ષ સુધી પહોંચાડવાનું કામ મંતવ્ય કરી છે, શું છે તમારો અવાજ?
અને પહેલાં પહેલી વાત તો આપણી ચેનલનો ખૂબ ખૂબ આભાર, કારણ નેશનલ ચેનલો તો જાણે એક તરફી બતાડતી હોય એવું લાગે છે, જ્યારે લોકલ અને વડોદરાની ચેનલો પ્રજાનો અવાજ રજૂ કરે છે, એ બદલ ખૂબ ખૂબ આભાર. હવે હમણાં એક શબ્દ પ્રચલિત બન્યો છે, મોદી કી ગારંટી. અમે મતદારો વડોદરાના એવું ઈચ્છીએ છીએ કે અમારે મોદી કી ગેરંટી નહીં, પહેલા વડોદરામાં જે ઉમેદવાર એમના પક્ષે ઊભા રાખ્યા છે એમની ગારંટી જોઈએ છે. એ શું કરવા માંગે છે વડોદરા માટે? ઘણા બધા મુદ્દા એવા છે જે 27-30 વર્ષના શાસનમાં જ્યાં હતા ત્યાંના ત્યાં જ છે. દાખલા તરીકે વિશ્વામિત્રી નદી ગાયકવાડી શાસનમાં એની જાળવણી થઈ હતી, પણ ત્યાર પછીના શાસનમાં કોંગ્રેસની ટીકા કરનારાઓ જે ભાજપના લોકો છે એમને પણ જાળવણી કરી નથી. આજે પણ વિશ્વામિત્રીમાં ગંદુ પાણી વહે છે જે ચોખ્ખું પીવાનું હતું. એવા ઘણા બધા મુદ્દા છે. વડોદરા એરપોર્ટ ઇન્ટરનેશનલ એરપોર્ટ હજુ બની શક્યું નથી, વિઝા ઓફિસ શરૂ થઈ નથી. તો શું આ જે નવા ઉમેદવાર છે અને એ જીતશે એવું હું ના કહી શકું, પરંતુ જે પ્રકારનું વાતાવરણ સર્જાયું છે તો પ્રજા મોદીજીના એટલા બધા પ્રભાવમાં છે ટીવીના કારણે અને એમના થોડાક સારા કામોના કારણે, કે એમના કારણે ઉમેદવારના મત, આ ઉમેદવાર નવા છે અને પ્રજા ઓળખતી પણ જોયા પણ નથી. છતાં બી શક્યતા એવી છે કે સ્થાનિક કડવા ઘૂંટડા પી પણ પ્રજા એક બાજુ મત કરશે. તેથી ગારંટી આ ઉમેદવારે આપવી જોઈએ, જે આજ સુધી હજુ આપી નથી કે એ કયા કામ કરશે.
બહુ સરસ વાત કરી કે મોદીજી તો ગેરંટી અનુરૂપ કામ કરી રહ્યા છે, પરંતુ ઉમેદવારની ગેરંટી શું? આપણી સાથે અન્ય મતદાર છે, જાગૃત મતદાર ભરતભાઈ ચૌહાણ, એમને પૂછીશું, શું કહો છો, શું છે તમારો અવાજ?
2024ની જે લોકસભાનું ઇલેક્શન થવા જઈ રહ્યું છે એમાં મંતવ્ય જે નાગરિકોનો અવાજ લઈ રહ્યું છે તે માટે મારે કહેવાનું, ખાસ કરીને એઝ એ યુનિયન લીડર, કે આપણા જે સાંસદ ચૂંટાઈને જાય તો ખાસ કરીને ઈપીએફઓના જે કર્મચારીઓ છે, એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડના, કે જેમના પેન્શન 1800થી 2000, બહુ બહુ તો 3000 સુધી છે, એ મિનિમમ 10,000 રૂપિયા મળે. કેમ કે આજે 75 લાખ જેટલા ઈપીએફઓ કર્મચારી આખા દેશમાં છે અને વડોદરાની અંદર બી હું માનું છું ત્યાં સુધી 50,000થી 1 લાખની વચ્ચે ઈપીએફઓના કર્મચારીઓ હશે. જ્યારે સરકાર જેને તેને આમ કે પેલું દાન કરતી હોય એમ ગરીબ મેળા ને બધું કરતી હોય, તો આ તો લોકોએ 40-40 વર્ષ પોતાનું નોકરીઓમાં, ખાનગી નોકરીઓમાં લોહી રેડ્યું છે, એને તમે 1800 2200 પેન્શન આપો તે ક્યાંનો ન્યાય?
એ ઉપરાંત અત્યારે આપણે જોઈએ છીએ બેંકોમાં ગ્રાહકોની સ્થિતિ છે, સ્ટાફ બેંકોની અંદર છે જ નહીં અને જે કંઈ પણ સ્ટાફ છે એને ક્રોસ સેલિંગમાં બેંકો ઉપયોગ કરે, ક્રોસ સેલિંગ બિઝનેસ કે જેમાં મેનેજમેન્ટને ઇન્સેન્ટિવ મળતું હોય છે, એટલે સ્ટાફને બીજી બાજુ રોકે છે અને સ્ટાફની અછત વર્તાય છે. તો આપણા સાંસદ આ વસ્તુની પણ ત્યાં રજૂઆત કરે. એ ઉપરાંત અત્યારે આપણે જોઈએ છે બધી બેંકોમાં ફ્રન્ટલાઇન સ્ટાફ, પહેલા નિયમ હતો કે અત્યારે પણ એ જ નિયમ છે કે ફ્રન્ટલાઇન સ્ટાફ છે સ્થાનિક ભાષાનો જાણકાર હોવો જોઈએ. એ સ્થાનિક ભાષાનો ફ્રન્ટલાઇન સ્ટાફ નથી હોતો અને એનો નિયમ છે છતાં એનું પાલન નથી થતું. એ કરાવવાનો આપણા સાંસદ પ્રયત્ન કરે. એ ઉપરાંત ઇન્સ્યોરન્સ, પોસ્ટ અને બેંકો દરેક જણ એકબીજાનો બિઝનેસ કરે છે. બેંક ઇન્સ્યોરન્સનો બિઝનેસ કરે છે, પોસ્ટ ઓફિસ બેંકનો બિઝનેસ કરે છે. જે વિભાગ છે એ પોતાનું જ કરે, પોસ્ટ ઓફિસનું જ કામકાજ. આજે પોસ્ટમાં આપણે જોઈએ છે કે ટપાલીઓ જ નથી, આપણને અઠવાડિયે 10 દિવસે 15 દિવસે ટપાલી મળે છે. તો પોસ્ટે બેન્કિંગનું કામ કરવા કરતાં ટપાલીઓને ભરતી કરવી જોઈએ અને સમયસર, નહીં તો આ કોરિયરો એટલા બધા લોકોને લૂંટી રહ્યા છે. એવી રીતે ઇન્સ્યોરન્સ કંપનીઓ પણ ડિપોઝિટની પાછળ પડે છે. એ લોકોનું કામ ઇન્સ્યોરન્સનું છે, એમનું કામ બેંક ઇન્સ્યોરન્સનું કરી રહી છે, એટલે આ પણ બંધ થવું જોઈએ. એ ઉપરાંત રેલવેમાં સરસ સરસ ટ્રેનો શરૂ થઈ છે, નો ડાઉટ, પણ જે ટૂંકા અંતરની ટ્રેનો છે, એક્સપ્રેસ ટ્રેનો છે, એની અંદર આજે બી વર્ષોથી 2 જ ડબ્બા સામાન્ય લોકો માટે છે. તે મિનિમમ 4 ડબ્બા તો થવા જ જોઈએ. લોકોને બહુ અગવડ પડે છે, એમાં અપડાઉનના લોકો બેસી જાય છે તો સામાન્ય માણસ તો એમાં બેસી જ શકતો નથી. એક્સપ્રેસ અને સમજો કે આપણે ગુજરાત ક્વીન છે, ઇન્ટરસિટી છે, આ બધાની અંદર મિનિમમ પબ્લિક માટે 2 ડબ્બા હોવા જોઈએ અને ટૂંકા અંતરની ટ્રેનોમાં રિઝર્વેશન જેવું હોવું જ જોઈએ, જેથી કરીને એટલે ટ્રેનનું પણ આ થવું જોઈએ. એ ઉપરાંત જો વડોદરા શહેરની વાત કરું તો વડોદરા શહેરની અંદર પબ્લિક ટ્રાન્સપોર્ટમાં એસ્યોર્ડ જે સર્વિસ હોય, એસ્યોર્ડ બસ સેવા હોવી જોઈએ, સિટી બસ સેવા એ રહે. એસ્યોર્ડ સિટી બસ સેવા એટલે આપણે ઊભા રહીએ એટલે આપણને ખબર પડે કે 15 મિનિટ પછી બસ આવે, તો માણસો સિટી બસનો ઉપયોગ કરશે. પણ આપણે ત્યાં કોઈ એસ્યોર્ડ સિટી બસ સેવા છે નહીં. મને ઈચ્છા થાય કે મારે અહીં જવું જોઈએ, તે બસ સ્ટેન્ડ પર મને બસ મળવાની જ નથી, અડધો કલાક કલાક. અને લોકોને આજે બી તમે જો આપણી બેન દીકરીઓને છગડામાં ત્રણ ત્રણ ચાર ચાર જણ જણ પાસે બેસવું પડે છે. આ સ્થિતિ વડોદરાની, એટલે પબ્લિક ટ્રાન્સપોર્ટની સુવિધા આપણે વધારવી પડશે.
ખૂબ છે નાગરિક એમનો કરી રહ્યા છે, ખૂબ જ સચોટ રજૂ કરી રહ્યા છે. શું છે તમારો અવાજ?
એમણે કર્મચારીની વાત કરી ત્યારે ખાસ યાદ આવ્યું કે બરોડાની જગવિખ્યાત એમએસ યુનિવર્સિટીનો વહીવટ ખાડે ગયો છે. એનું કારણ શું છે કે ત્યાં વહીવટમાં કાયમી કર્મચારીઓ બધા રિટાયર્ડ થઈ ગયા, પણ હવે 800 કર્મચારીઓ છે. હવે ગુજરાતમાં કહો અને બધી સેમી ગવર્મેન્ટ, ગવર્મેન્ટમાં કહો, ફક્ત એમએસ યુનિવર્સિટી છે કે જ્યાં 20-20 વર્ષથી ટેમ્પરરી કર્મચારી છે.
ચૂંટણીમાં મુદ્દો કયો રહેશે મત આપવા માટે?
ચૂંટણીનો સૌથી મહત્વનો મુદ્દો આમાં એ રહેશે કે જે એ વસ્તુ કહેવાય છે કે 10 વર્ષ સાંસદે, જે પૂર્વના સાંસદ રંજનબેન ભટ્ટે ખૂબ કામો કર્યા છે. હું જાણું છું કે વડોદરા જેટલા બી જાગૃત નાગરિક જાણતા હશે, પેવર બ્લોક અને રોડ લેવલિંગ સિવાયના કોઈ કામ સારા થયા હોય ને તો કોઈ એક આંગળીના વેડે ગણીને બતાવે. વડોદરાની જનસંખ્યા વધી, એની સામે શું પાણીનો પુરવઠો આપવા માટે બીજો કોઈ વિકલ્પ બન્યો છે? આજવા સરોવર છે, બીજું કોઈ વિકલ્પ બન્યો છે? એસએસજી હોસ્પિટલ છે, બીજી કોઈ હોસ્પિટલ બની છે? ઠીક છે, શિક્ષણની કોઈ સંસ્થા બની છે? પબ્લિક ટ્રાન્સપોર્ટ વધ્યું છે? કોઈ નથી. 10 વર્ષમાં વિકાસ થયો જ કોનો છે? મતદારોનો નથી થયો. ખાલી જે હોદ્દેદારો હતા, જે ઇલેક્ટેડ લોકો હતા, એ લોકોનો જ થયો છે, બિલ્ડરોનો થયો છે, બસ.
આ તો વડોદરાના નાગરિકોનો અવાજ. મંતવ્ય ટીમ લોકશાહીનો ધબકાર થઈ અને મારો અવાજ થકી મતદારોનો અવાજ રજૂ કરતું રહેશે.
ये गर्मा गर्मी धक्कम धक्की, प्यास एक है सबकी।